મારી ભાગ કશું બોલવાનું રહ્યું જ નથી. આ માંજલપુર કબીર મંદિર તરફથી દીકરીઓ, પદ્મનાભજી સાહેબ અને મોરબીથી તમારે ઠેઠ એવું બધું સદગુરુના દેશનું એ સંભાળના લઈને આવે છે. મારા ભાગમાં કંઈ રાખ્યું જ નથી. બસ એક વાગ્યો એટલે મને પાસે મન થાય છે. કાલનો જોઉં છું કે આપણા ભાગમાં રહેશે કે નહીં. એક વાગી ગયો, છાપેલું એક વાગે છે, આપણું અલગ નોકી રાખ્યું એટલે ચિંતા નથી. બોલીએ સદગુરુ સાહેબ કી જય, સદગુરુ કબીર
સાહેબ કી જય,
ધણી ધર્મદાસ
સાહેબ કી જય, ચાલીસ કી જય,
ચાર ગુરુ બંશ ગુરુ શ્રી લક્ષ્મણદાસ
સાહેબ કી જય,
ગુરુ શ્રી જયરામદાસ
સાહેબ કી જય,
ગુરુ શ્રી ચતુરદાસ
સાહેબ કી જય,
ગુરુ શ્રી મનહરદાસ
સાહેબ કી જય,
ગુરુ શ્રી મંગળદાસ
સાહેબ કી જય,
ગુરુ શ્રી ગુરુચરણદાસ
સાહેબ કી જય,
ગુરુ શ્રી શિવરામદાસ
સાહેબ કી જય, ગુરુ શ્રી ખેમદાસ સાહેબ કી જય,
ગુરુ શ્રી ચેતનદાસ
સાહેબ કી જય,
ગુરુ શ્રી પદ્મનાભ
સાહેબ કી જય,
ગુરુ શ્રી કમલેશદાસ
સાહેબ કી જય,
સર્વે સંત મહંત કી જય, સર્વે ભક્તજનો કી જય, બંદગી સાહેબ સાહેબ. જ્યાં જ્યાં ઉદ્બોધનમાં સમય ન લેતા હા, પરમ પૂજ્ય શિવરામદાસજી સાહેબ ખૂબ પ્રેમ ભાવથી પધાર્યા છે અને મોરબીથી આવવું જવું એટલું સરળ પણ નથી, એટલે એમના દર્શન માટે અહીંયા આવીને બધાને દર્શન આપ્યા છે. શિવરામદાસજી સાહેબને લાખો વાર ધન્યવાદ. બંદગી સાહેબ, પરમ પૂજ્ય ગુરુચરણદાસજી સાહેબ, એમના ચરણોમાં પણ બંદગી સાહેબ. પરમ પૂજ્ય પદ્મનાભજી સાહેબ, પરમ પૂજ્ય રાજેન્દ્રદાસજી સાહેબ, પરમ પૂજ્ય કમલેશદાસજી સાહેબ, પરમ પૂજ્ય પંકજદાસજી સાહેબ, પરમ પૂજ્ય રણછોડદાસજી સાહેબ, પરમ પૂજ્ય ચેતનદાસજી સાહેબ, પરમ પૂજ્ય બીજા રણછોડદાસજી સાહેબ, અન્ય સર્વે સંત મહંતના સર્વે સંતોના ચરણોમાં બંદગી સાહેબ, બંદગી સાહેબ.
તુલસી તીન ન જગાઈએ, ત્રણ જણને જગાડવા નહીં. તુલસી તીન ન જગાઈએ, સિંહ સર્પ ઓર સંસાર. સૂતા સંત જગાઈએ, ઉઠત જપત મોરા. ત્રણ જણાને નહીં જગાડવાના. એ સંતોએ ના કહી દીધી, એ પાસે જવાનું જ નહીં. સિંહ સર્પ ઓર સંસાર, સિંહને જગાડી ચાલે? તઈ જઈને એની પૂંછડી મળી આવી, એ ઉઠીને આપણી આરતી ઉતારે, તે આરતી કર્યા વગર પ્રસાદ જ બનાવી દે. સાપને ના જગાડાય, એને તમારે પાંચ દસ પંદર ડગલો આગળ જઈને જતું રહેવું સારું. જે એની પૂંછડી દબાઈ જાય તો ઉઠીને ઉઠીને એ કઈ આપણને આશીર્વાદ ના આપે, સીધા જ પાણી પીધા વગર રવાના કરી દે. ત્રીજો સંસારી માણસ, ત્રીજો સંસારી માણસને ન જગાડાય. આખી રાત ઓવર ટાઈમ કરીને ઘેર આવ્યો હોય અને હવાર થતો જો એને જગાડીએ તો એ ઉઠીને સારું નહીં બોલતો. તોતેર મણનો તો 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 વાગે, એટલે એને નહીં, એ એની મેં તો ઉઠીને ખાઈને તાર હાચો, બાકી જગાડાય ના. પણ સૂતા સંત જગાઈએ, ઉઠત જપત મોરા. સુતેલા સંતને જગાડવા, પણ હવડે ના જગાડાય. આ મને સંત માત કરજણવાળા ઈરાદાને ન જગાડાય. છાની મની હુવા જાય ને ભૂતી નહીં એવા બધા ક્રોધિત સંતને ન જગાડાય. રામચંદ્ર ભગવાને ભૃગુ ઋષિને ચરણ સ્પર્શ કરીને જાગી ગયા. શ્રાપ એ લાત મારી દીધી, સીતાજીએ શ્રાપ આપી દીધો, અવળું થયું, તેલમાં એમ ગરમ થયા, પણ કોઈ ભૃગુ ઋષિ ના આવે. પણ જે સતત ઉઠીને પણ સતત સદગુરુ પરમાત્માનું સ્મરણ કરતા કરતા જાગે ને એવા સંતોને જગાડવાનું શિવરામદાસજી સાહેબે ભલી ભાંતિથી આપણને સમજાયા. એવા સૂતા સંતોને જગા સૂતા સંત હોય એમને જગાડીએ. આજે બત્રીસમી પુણ્યતિથિ અવસર આવા મંગળદાસજી સાહેબ એ સમાધિસ્થ થઈને એ સમાધિમાં સૂતેલા છે અને એ એ એ સૂતેલા છે એમને આપણે જગાડવાના, પણ એ આપણને દર વર્ષે જગાડે. એ આપણને દર વર્ષે, આપણે જીવતા છીએ, એ સમાધિસ્થ છે, પણ છતાંય આપણે આ પુણ્યતિથિ ભૂલી હોય. આઈને પૂછવું પડે કેટલા મિલા, કેટલા મિલા પૂછવું પડે આપણે. લ્યો, માટે બહુ સરસ સત્સંગની ધારા ચાલી, બહુ સરસ ચાલી. આ બે દીકરીઓએ પણ બહુ સારું. હું એમને પૂછ્યું કે તમે કેટલા વાગે જાગો છો? અમે તો પપ્પા પાંચ વાગે જાગી જઈએ. હું પાંચ વાગ્યાને જાગીને શું કરો? જાગીને પરવારીને અમે તો અડધો કલાક કલાક સદગુરુ પરમાત્માનું ધ્યાન કરીએ. આ આ સામેથી મને કહ્યું, અમે તો ધ્યાન કરીએ છીએ અને પછી એ સદગુરુ સાહેબના જે કંઈક જીવન ચરિત્રમાં ડોક્યું કરીએ અને અમને જે વાણી વચન મળે એ અમે સત્સંગ ભાવે અમે રજૂ કરીએ છીએ. આ બંને દીકરીઓનો અભાવ એટલે આવા જેને સત્સંગ સત્સંગમય જે થઈ જાય એને પછી જગાડવાનું ના આવે, એ જાગેલો જ હોય, એ જાગી જયેલો છે સાહેબ, એમાં કોઈ બે મત નહીં. સમરણની ગતિ, એ લોકો માળા લઈને નથી બેસતા, ભજન ધ્યાન કરે પાંચ વાગ્યાના ઉઠી. બાકી માળાનું કામ જેમ શિવરામદાસજી સાહેબે આપણને સમજાયું, એક ગુરુ મહારાજનો ચલો, એને ગુરુ મહારાજના વચનને માથે ધારણ કર્યા. હવે મંગળદાસજી સાહેબ કહેતા હતા, માથે ધારણ કર્યા. એને કંઈક ગુરુ પ્રત્યેના વચનની લગની લાગી ગઈ. હાથમાં માળા માધ્યમ હતું અને એ સતનામ સાહેબ સતનામ સાહેબ સતનામ સાહેબ, એની માળાની અંદર શબ્દની અંદર સુરતા જ્યારે માળા લઈને બેસતો ને ત્યારે સુરતા શબ્દમાં લાગી જતી, સ્થિર થઈ જતી. અને શબ્દ વચનના માધ્યમથી એને જે કંઈક બે ઘડીવાર બ્રહ્મ તત્વનો સાક્ષાત્કાર થતો, એના પ્રભાવથી એ ગામડે ગામડે લોકો ભજન કરવા બોલાવે, ગામડે ગામડે ભજન કરવા બોલાવે, એ આનંદ આનંદ થઈ જાય. એક દિવસ એના બનેવીના ગામમાં કઈ જવાનું થયું. બનેવીના ગામમાં, અલા ભાઈ તને તો લોકો પૂજે છે, તું શું કરે છે? આ માળા ગુરુ મહારાજે આપી છે, એ માળાનું અહરની સ્મરણ કરું છું અને એના પ્રભાવથી ભજન કીર્તનના સત્સંગ કરું છું, એટલે મને ગામડે ગામડે બોલાવે. ગામડે તો બોલાવે, પણ તને આ જમવાનું તો જો ને, શીરો પૂરી ને એ દાળ ભાત ને શાક, તો કે આ ભજન કરવાથી વણ માગેલું દોડી આવે છે, વણ માગેલું દોડી આવે છે. બાકી પહેલા શું કરતા હતા? પહેલા તો કે ભાઈ રોતા હતા, નહોતી મળતી રાબડી, શું દુઃખ હું વર્ણું, હવે તો શીરો પૂરી ભાવે નહીં, ધન ધન સદગુરુનું શરણું. આ ભાવ રહેલો છે, હવે મારે માગવું નથી પડતું, આમ જ થાળી આવી જાય છે. અને પ્રેમથી તો કે એ માળા મને ના આપે.
કે એ માળા મને આપ ને યાર. તે કે તુંય ભજન કરતા રહે, લે તુંય તારા આત્માનું કલ્યાણ થાય ને લોકોને જગાડજે. એ પેલો બનેવી હોય લઈ ગયો અને આખો દાડો કામ કરે, ઘેર આવે, વહેલો ઉઠીને માળા કરવાનું કીધેલું, પણ એ તમારે વહેલો મોડો આવે એટલે રાતે બાર વાગે મંડી પડેલો. એ સતનામ સાહેબ, સતનામ સાહેબ. અલા હવારે પેલા ખેતરમાં પાણી આવવાનું છે, અલા કોણ જવાનો? આપણે સાહેબ કહેતા ને ચૌ મનવા તો ચૌદસ કીરે બસ મરણ નાય. પેલો પાછો સતનામ સાહેબ. અલા ભાઈ તું બળદિયા લઈને વહેલો જજે, હા આ લાકડું જોડવાનું છે. આવું કરી આખા ઘરને જપવાના છે અડધી રાત સુધી. અને એક દિવસ તમારે પછી ઘરના વોલેન્ટર ખીજવાયા, ઘરની બાઈક ખીજવાયા, અડધી રાતે હુવા નહીં, હું તો નહીં હુવા નહીં દેતો, અત્યારે મારા ઘરમાં બેસવાનું છે. અને જે તમારે હાવણનો ને સોમેલું લઈને એને ઘુમાટ્યો બાર વાગે, એ બાબરજી સમરણ કર્યા કરજે, અહીં અમારે તારું સમરણ નહીં ખબર. હુવા ના દે, હુવે નહીં, હુવા નહીં દે. એ તમારે ખીજવાયો હોય તો મારું બોલા મારા તો માર ખવડાવે, શીરો પૂરી તો આવ્યું ના. તે તમારે માળાને વળે હોય. અટર મારા ગટર મારા, મોટા મોટા મણકા વાળી, અડધી રાતે માર ખવડાવે, મેલ મારા હારા વાળી. આવું સમરણ નથી. પણ સદગુરુ સાહેબે સમરણની અંદર જ્યારે સેવા આપે ને ત્યારે આપણું આપણું સમરણ પાકતું હોય છે. સેવા દાસા તનકી અધિક મહિમા સેવા કોણ મેના. એ આજે ચેતનદાસજી સાહેબ એમના એમના મુખારવિંદ પણ જુઓ એટલે મહંત પદવીનો કોઈ એમને અહેસાસ જ નથી. હું તો સદગુરુ સાહેબના ગુરુના ઘરનો ચેલો છું એવા ભાવથી એ તમારે સમરણ કરે ને સેવા કરે. કબીર સાહેબના સમયમાં શિવરામ સાહેબ બુટ્ટા સાહેબ થઈ ગયા. બુટ્ટા સાહેબ એ પટેલ જ્ઞાતિમાં ભૂલ્યા, એ પટેલ જ્ઞાતિમાં થઈ ગયા. એ સેવામાં બહુ નિપુણ. એક વખત ભંડારો છે અને ભોજન પ્રસાદ પીરસવામાં લાગી ગયા. ચાલતા ચાલતા એમની ધોતી ખુલી ગઈ, લોકો હસવા લાગ્યા. પણ હવે એ બુટ્ટા સાહેબ ધોતી બાંધવા જાય તો હાથ ભ્રષ્ટ થાય અને પીરસવાનું પાછું પંગત તૂટે. એટલે કરવું શું? સદગુરુ સાહેબને યાદ કર્યા કે સદગુરુ સાહેબ ધણી, મારી આબરૂ સાચવજો, હું તો સાહેબના નામનું ભોજન પ્રસાદની સેવા કરું છું. ત્યાં આગળ જ સાહેબ પીરસતા પીરસતા પહેલા એ તમારે ચાર હાથ આવી ગયા. ચાર હાથ, બે હાથે ધોતી બાંધી અને જે બે હાથ પીરસતા હતા ને એ પીરસવાનું ચાલુ કરી દીધું. આ સેવા અને સમરણની તાકાત છે હો સાહેબ. આ સેવા અને સમરણની તાકાત.
ઊભા ઊભા. અત્યારે હું જોઉં છું અહીંયા આગળ, એ તમારા લોકો ભોજન પ્રસાદ લેવા ગયા, બાળકો કારના આયા, એમને બાંધી રખાય ના, બેસાડી રખાય ના, બેહાડી રાખીએ તો બેહે ના. હા, બાળકો છે એટલે એમને કારના જમવા લઈ ગયા. તો અમુક આ બહુ સારું કર્યું, મારે મનોમન એક વાગી ગયો છે, એ તમારે જમવા માટે ગયા છે. તો લોકો ભાઈ જમતા જમતા પણ સત્સંગ સાંભળજો, જમતા જમતા પણ સત્સંગ સાંભળજો. એક દિવસ આવા ગંગાના ઘાટ પર રોહિદાસજી તમારે મીરાબાઈ જોડે સત્સંગ ચાલુ થઈ ગયો. ચામડા ધોતા ધોતા સત્સંગ ચાલુ થઈ ગયો. એટલે બાજુમાં ગંગાજી વહે. ગંગાજી કે આવો સત્સંગ આપણે પણ સાંભળવા જઈએ. તમે કેસેટોમાં પણ સત્સંગ સાંભળશો, ઘણું બધું મોબાઈલમાં પણ સત્સંગ આવું બધું સાંભળશો, પણ આવા મંડપની જ્યારે સ્થાપના થાય છે, સત્સંગ મંડપની સ્થાપના થાય ત્યારે મંડપમાં જઈને આપણે બેસીએ છીએ ને, આપણા ઘરથી ચાલીને આવીને મંડપ સુધી જેટલા ડગલા મંડાય છે એવા ડગલે પગલે ફળ યજ્ઞ પ્રણામ. સાહેલી ત્યારે આવે આવા હરિગુરુ સંત જે સત્સંગના માધ્યમથી પાપીને પાવન કરે, એવો સત્સંગ જ્યારે આપણે સાંભળતા હોય, એમ ગંગાજીને પણ થઈ ગયું કે હું મારી જગ્યાએ બેસી રહીશ, એના કરતો લાઈને માને મારી જગ્યા મળી જાય તો હું સત્સંગ સાંભળવા રોહિદાસજીના ચરણોમાં બેસી જાઉં. અને એમનું રૂપ હતું પાણીનું, ગંગાજીનું પાણી એટલે ચર્મકુંડમાં જઈને બેસી ગયા અને સત્સંગ સાંભળવા લાગ્યા ગંગાજી. આ તો રોહિદાસજી હતા. એ તમારે બેસી ગયા ને એમને પણ ભજન ધ્યાનમાં સત્સંગ ચાલતો હતો, એમને ખબર પડી ગઈ આજ તો ચર્મકુંડમાં ગંગાજી પધાર્યા છે, એટલે એમનાથી રહેવાયું નહીં. એ ચાલો ભાઈ ચાલો, આજે ચર્મકુંડમાં ગંગાજી પધાર્યા, ચરણામૃત લેવા ચાલો. મીરાબાઈ કે મને પેલું આપી દો. મીરાબાઈ તો આચમન કરી ગયા, બીજા બધા આવવા લાગ્યા. એમાં એક ગામનો વાણિયો તે ભાઈ તે પહોંચી ગયો, મને ચરણામૃત આલો. તે એમને તો પેલા ચર્મકુંડમાંથી જ ચરણામૃત આપ્યું. વાણિયો કે હે તારા બાવાની હું આ ચોમડવાળું પાણી પીવડાવવા હતો, આ તો રોગ થાય યાર. એ બધો વચ્ચે ઢોળી ના દેવાય ને, એટલે એને ધીમે રહીને એમ કરી મોડા આગળ લઈ જઈને કોણીએ ઉતારી દીધો. વાણીએ અગમ બુદ્ધિ વાણીએ આ કારીગર હોય એ તમારે ઉતારી નહીં ગયો.